મિત્રો, Divine Tales Gujarati YouTube channel પર તમારું સ્વાગત છે. આખરે કેમ મનાવાય છે નાગ પંચમી, એ પણ દર વર્ષે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે? આખરે કેમ પૂજાય છે નાગ દેવતા, જેને આપણે ગોગા દેવ પણ કહીએ છીએ? કેમ ચડાવવામાં આવે છે દૂધ? મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું જેમાં નાગ પંચમીનું સાચું રહસ્ય છુપાયેલું છે, જેને સાંભળીને તમારી આત્મા પણ કાંપી ઉઠશે. આજની વાર્તા અત્યંત જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી છે. તો ચાલો, કોઈ પણ વિલંબ વગર આજની પ્રેરણાદાયક કથા શરૂ કરીએ. ઘણા જૂના સમયની વાત છે, જ્યારે આ ધરતી પર સત્ય અને ધર્મનું રાજ હતું. મહાભારતનું મહાન યુદ્ધ સમાપ્ત થઈ ચૂક્યું હતું. કુરુક્ષેત્રની તે લોહીથી લથબથ ભૂમિ હવે શાંત હતી, પરંતુ તેની છાયા હજુ પણ માનવતાના હૃદય પર હતી. તે સમયે શાસન કરતા હતા મહાન રાજા પરીક્ષિત, અર્જુનના પૌત્ર અને અભિમન્યુના પુત્ર રાજા પરીક્ષિત. તેઓ એક આદર્શ રાજા હતા, ન્યાયપ્રિય, પ્રજાવત્સલ અને ધર્મના રક્ષક. તેમના શાસનકાળમાં ન કોઈ ભૂખ્યો હતો કે ન કોઈ દુઃખી. પરંતુ કાળની ગતિ ક્યારે અટકતી નથી અને એક દિવસ એક નાની ભૂલે આ મહાન રાજાના જીવનમાં તોફાન લાવી દીધું. તે દિવસ હતો જ જ્યારે રાજા પરીક્ષિત શિકાર પર ગયા હતા. સખત બપોરે તરસથી વ્યાકુળ થઈને તેઓ ઋષિ શમીકના આશ્રમમાં પહોંચ્યા. ઋષિવર તે સમયે ઊંડી સમાધિમાં હતા. રાજાએ વારંવાર બૂમ પાડી, હે મહર્ષિ, હે મહાત્મન! પરંતુ ઋષિનું ધ્યાન ભંગ ન થયું. તરસની પીડાએ રાજાને ક્રોધિત કરી દીધા. પોતાના રાજદંડથી તેમણે એક મૃત સાપ ઉઠાવ્યો અને ઋષિના ગળામાં નાખી દીધો. આ ક્ષણિક ક્રોધ, આ એક પળની મૂર્ખતા રાજા પરીક્ષિતના જીવનનું સૌથી મોટું પાપ બની ગઈ. જ્યારે ઋષિ શમીકની સમાધિ ભંગ થઈ અને તેમણે પોતાના ગળામાં મૃત સાપ જોયો, તો તેઓ દુઃખી થયા, પરંતુ તેમનાથી પણ વધુ ક્રોધિત થયા તેમના પુત્ર શૃંગી. યુવાન ઋષિનો ક્રોધ જ્વાળામુખીની જેમ ફાટ્યો અને તેમણે શ્રાપ આપ્યો, જે દુષ્ટ રાજાએ મારા નિરપરાધ પિતાનું અપમાન કર્યું છે, તે આજથી સાતમા દિવસે સર્પરાજ તક્ષકના કરડવાથી મૃત્યુ પામશે. જ્યારે શ્રાપના સમાચાર રાજા પરીક્ષિતને મળ્યા, તો તેમનું હૃદય પશ્ચાતાપથી ભરાઈ ગયું. તેઓ તરત ઋષિ શમીકના ચરણોમાં પડી ગયા. હે મહર્ષિ, મારાથી ભયંકર પાપ થયું છે. હું ક્ષણિક ક્રોધમાં મારો ધર્મ ભૂલી ગયો. કૃપા કરીને મને ક્ષમા કરો. ઋષિ શમીકનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. તેઓ બોલ્યા, વત્સ પરીક્ષિત, તે જે કર્યું તે ખોટું હતું, પરંતુ મારા પુત્રનો શ્રાપ પણ ઉચિત ન હતો. હવે આ શ્રાપ પાછો લઈ શકાશે નહીં, પરંતુ તું આ સાત દિવસનો સદુપયોગ કર.
શુકદેવજી પાસેથી શ્રીમદ ભાગવત સાંભળ અને મોક્ષ પ્રાપ્ત કર. રાજા પરીક્ષિતે ગંગાના કિનારે જઈને ઉપવાસ કર્યો. સાત દિવસ સુધી તેઓ શ્રીમદ ભાગવત સાંભળતા રહ્યા. અંતિમ દિવસે જ્યારે સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો, તક્ષક નાગ એક બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને રાજા પાસે પહોંચ્યો. હે રાજન, હું તમારા માટે થોડા ફળ લાવ્યો છું. રાજાએ નિર્ભયતાથી ફળ ગ્રહણ કર્યું. જેવું તેમણે ફળને સ્પર્શ કર્યો, તે તક્ષક નાગમાં બદલાઈ ગયો અને રાજાને ડંખ માર્યો. રાજા પરીક્ષિતના મૃત્યુ સાથે જ સમગ્ર રાજ્યમાં હાહાકાર મચી ગયો. તેમનો પુત્ર જન્મેજય રાજગાદી પર બેઠો, પરંતુ તેના હૃદયમાં તક્ષક પ્રત્યે તીવ્ર બદલાની આગ હતી. રાજા જન્મેજયનો શોક અને ક્રોધ જોવા જેવો હતો. પોતાના મહાન પિતાનું આવું મૃત્યુ તે તેના માટે અસહ્ય હતું. તેણે નિશ્ચય કર્યો કે તે આ પૃથ્વી પરથી બધા સર્પોનો નાશ કરી દેશે. મહાન યજ્ઞશાળામાં જન્મેજયે સર્પસત્ર યજ્ઞનો પ્રારંભ કર્યો. આ કોઈ સામાન્ય યજ્ઞ ન હતો. આમાં હતી અગ્નિની ભયાનક શક્તિ જે બધા સર્પોને પોતાની તરફ ખેંચતી હતી. યજ્ઞકુંડમાં મંત્રોની ગૂંજ અને હવનની જ્વાળાઓ સાથે એક પછી એક સર્પ આવીને અગ્નિમાં ભસ્મ થવા લાગ્યા. હજારો લાખો સર્પ બળીને રાખ થઈ ગયા. નાના મોટા, ઝેરી, બિનઝેરી બધા પ્રકારના સર્પ યજ્ઞાગ્નિમાં સમાહિત થવા લાગ્યા. સ્વર્ગલોક, પાતાળલોક, બધી જગ્યાએ હાહાકાર મચી ગયો. નાગલોકમાં જ્યારે આ સમાચાર પહોંચ્યા તો વાસુકી, શેષનાગ અને અન્ય નાગરાજ અત્યંત ચિંતિત થઈ ગયા. તેઓ જાણતા હતા કે જો આ યજ્ઞ ચાલુ રહેશે તો સંપૂર્ણ સર્પ જાતિનો વિનાશ થઈ જશે. તેઓ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ કહ્યું, આ યજ્ઞ ત્યારે જ અટકશે જ્યારે કોઈ એવી વ્યક્તિ હસ્તક્ષેપ કરશે જેની અડધી રક્તધારા નાગવંશની હોય અને અડધી માનવવંશની. તે સમયે યાદ આવ્યા મહર્ષિ જરત્કારુ. તેઓ એક મહાન ઋષિ હતા જેમણે પોતાના પિતૃઓથી મુક્તિ માટે લગ્ન કરવાનો નિશ્ચય કર્યો હતો. તેમણે વાસુકીની બહેન જરત્કારુ સાથે લગ્ન કર્યા હતા. આ જ દંપતીના પુત્ર હતા આસ્તિક મુનિ. આસ્તિક મુનિમાં માનવીય સંવેદના અને નાગવંશની કરુણા બંને હતા. જ્યારે તેમને સર્પસત્ર યજ્ઞ વિશે ખબર પડી તો તેમનું હૃદય પીડાથી ભરાઈ ગયું. તેઓ જાણતા હતા કે બદલો કોઈ સમસ્યાનું સમાધાન નથી. યુવાન આસ્તિક મુનિ યજ્ઞશાળા તરફ ચાલ્યા. રસ્તામાં તેમણે જોયું કે આકાશમાં સર્પોના ઝુંડ યજ્ઞાગ્નિ તરફ ખેંચાઈ રહ્યા હતા. તેમની વ્યથા, તેમની ચીસો, આ દૃશ્ય આસ્તિકના હૃદયને વીંધી ગયું. ના, આ અન્યાય છે. પ્રકૃતિના દરેક જીવનું પોતાનું સ્થાન છે. સર્પ પણ આ સૃષ્ટિનું અભિન્ન અંગ છે. હું તેને રોકીશ. જ્યારે આસ્તિક મુનિ યજ્ઞશાળાના દ્વાર પર પહોંચ્યા તો દ્વારપાલોએ તેમને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ એક બાળક બ્રાહ્મણને રોકવો અધર્મ હતો. આસ્તિક અંદર પહોંચી ગયા. યજ્ઞશાળામાં ભયાનક દૃશ્ય હતું. ચારે બાજુ અગ્નિની લપટો.
મંત્રોની ગર્જના અને રાજા જન્મેજયનો ક્રોધથી ભરેલો ચહેરો. આસ્તિકે જોયું કે યજ્ઞકુંડમાં એક પછી એક સર્પ પડીને બળી રહ્યા હતા. મહારાજ જન્મેજય, આસ્તિકનો મધુર અવાજ ગુંજ્યો, તમારો આ યજ્ઞ અત્યંત પ્રભાવશાળી છે. હું તેની પ્રશંસા કરવા આવ્યો છું. જન્મેજય પ્રસન્ન થયો. તેણે કહ્યું, હે બાળક, હું તારી પ્રશંસાથી પ્રસન્ન છું. માંગ, શું જોઈએ છે? આસ્તિક મુનિએ વિચાર્યું હતું કે રાજા વરદાન આપશે. તેમણે તરત કહ્યું, મહારાજ, હું ઈચ્છું છું કે તમે આ સર્પ યજ્ઞને તરત બંધ કરી દો. જન્મેજયનો ચહેરો ક્રોધથી લાલ થઈ ગયો. શું કહ્યું તે? હું મારા પિતાના હત્યારા તક્ષકથી બદલો લઈશ. આ યજ્ઞ ત્યાં સુધી ચાલશે જ્યાં સુધી તક્ષક આમાં નથી બળતો. આસ્તિક મુનિ સમજી ગયા કે ફક્ત તર્કથી રાજાનું મન બદલાશે નહીં. તેમણે પોતાની માતા પાસેથી સાંભળેલી વાર્તાઓ યાદ કરી. તેમણે કહ્યું, મહારાજ, તમે મહાન છો, ન્યાયપ્રિય છો, પરંતુ શું તમને ખબર છે કે તમારા પિતામહ અર્જુને પણ એકવાર ક્રોધમાં આવીને એક નાગરાજને મારવાનો પ્રયાસ કર્યો હતો? જન્મેજયનું ધ્યાન આકર્ષિત થયું. આસ્તિકે આગળ કહ્યું, ત્યારે ભગવાન કૃષ્ણે તેમને સમજાવ્યું હતું કે પ્રકૃતિમાં દરેક જીવનું પોતાનું સ્થાન છે. સર્પ કીડામકોડા ખાઈને ખેડૂતોની સેવા કરે છે. તેઓ પ્રકૃતિના સફાઈ કામદારો છે. મહારાજ, તમારા પિતાનું મૃત્યુ દુઃખદાયક છે, પરંતુ શું બધા સર્પોને મારીને તમે તેમને પાછા લાવી શકશો? શું તેનાથી તમારું દુઃખ ઓછું થઈ જશે કે પછી તે ફક્ત વધુ પાપનો બોજ તમારા માથા પર લાદી દેશે? યજ્ઞશાળામાં સન્નાટો છવાઈ ગયો. મંત્રોનો અવાજ ધીમો પડી ગયો. અચાનક યજ્ઞકુંડની ઉપર એક વિશાળ છાયા દેખાઈ. દરેક જણ ઉપર જોવા લાગ્યા. ત્યાં હતો તક્ષક, ભયાનક, વિશાળકાય, પોતાની પૂરી શક્તિ સાથે. પરંતુ તે યજ્ઞાગ્નિની શક્તિ સાથે લડી રહ્યો હતો જે તેને પોતાની તરફ ખેંચી રહી હતી. તક્ષક ચીસો પાડ્યો, હે રાજન જન્મેજય, હું આવ્યો છું. હું જ છું તમારા પિતાનો હત્યારો. મને બાળી નાખો, પરંતુ આ નિર્દોષ સર્પોને છોડી દો. મેં જે કર્યું તે ખોટું હતું. રાજા પરીક્ષિત એક મહાન વ્યક્તિ હતા. મેં ક્રોધમાં આવીને તેમને માર્યા. હું તેના માટે પશ્ચાતાપ કરું છું. મારા મૃત્યુથી તમારો બદલો પૂરો થઈ જશે. પરંતુ આસ્તિક મુનિ આગળ આવ્યા, ના, આ બદલો નથી, ન્યાય છે. તક્ષક, તે ભૂલ કરી હતી, પરંતુ હવે તને પશ્ચાતાપ છે. મહારાજ જન્મેજય, તમારો બદલો પૂરો થયો. તક.
શક તમારી સામે છે, પશ્ચાતાપ કરી રહ્યો છે, હવે તેને ક્ષમા કરી દો. જન્મેજયની આંખોમાં આંસુ આવી ગયા. વર્ષોનો ક્રોધ, બદલાની આગ અને પિતાની યાદ બધું એકસાથે ઉમટી પડ્યું. તેઓ બોલ્યા, આસ્તિક, તારા શબ્દોમાં સચ્ચાઈ છે. મેં મારા ક્રોધમાં હજારો નિર્દોષ જીવોને મારી નાખ્યા. આ કેવો ન્યાય છે જ્યાં એક ગુનેગાર માટે હજારો નિર્દોષોને મારવામાં આવે? તેમણે યજ્ઞને રોકવાનો આદેશ આપ્યો. અગ્નિ શાંત થઈ ગઈ. તક્ષક ધીમે ધીમે નીચે આવ્યો. જન્મેજયે કહ્યું, તક્ષક, હું તને ક્ષમા કરું છું, પરંતુ વચન આપ કે હવે તું ક્યારે કોઈને દોષને નુકસાન નહીં પહોંચાડે. તક્ષકે માથું ઝુકાવ્યું, મહારાજ, હું વચન આપું છું, આજ પછી હું અને મારા સંતાનો ત્યારે જ કોઈને નુકસાન પહોંચાડીશું જ્યારે અમારા પર આક્રમણ થશે. યજ્ઞાગ્નિની ગરમીથી બધા સર્પોના શરીર બળી ગયા હતા. તેમને શીતળતાની જરૂર હતી. આસ્તિક મુનિએ સૂચન કર્યું, મહારાજ, આ બળેલા સર્પોને ઠંડા દૂધથી સ્નાન કરાવીને તેમની પીડા ઓછી કરીએ. રાજા જન્મેજયે આદેશ આપ્યો. હજારો ઘડા ઠંડુ દૂધ લાવવામાં આવ્યું. બધા સર્પોને દૂધથી નવડાવવામાં આવ્યા. આ દૃશ્ય અત્યંત મર્મસ્પર્શી હતું. જે હાથ થોડી વાર પહેલા તેમને મારવા માટે ઉઠ્યા હતા તે જ હવે તેમની સેવામાં લાગ્યા હતા. ચમત્કાર થયો. દૂધના સ્પર્શથી બળેલા સર્પ ઠીક થવા લાગ્યા. તેમની પીડા ઓછી થઈ ગઈ. તક્ષક અને વાસુકી જેવા મહાન નાગરાજ પણ દૂધથી સ્નાન પછી પુનર્જીવિત થઈ ગયા. આ દિવસને જોઈને બ્રહ્માજી, વિષ્ણુજી અને શિવજી પણ પ્રસન્ન થયા. શિવજીએ કહ્યું, આજથી આ દિવસ નાગ પંચમીના નામથી મનાવાશે. આ દિવસે જે પણ શ્રદ્ધાથી નાગ દેવતાઓને દૂધ ચડાવશે તેના બધા કષ્ટ દૂર થશે. પરંતુ મિત્રો, નાગ પંચમીનું એક બીજું રહસ્ય છે. તે રહસ્ય જે એક શેઠના ઘરની નાની વહુની સચ્ચાઈમાં છુપાયેલું છે. આ વાર્તા તે સમયની છે જ્યારે નાગ પંચમીનો પર્વ શરૂ થયો હતો. એક ધનવાન શેઠના ઘરમાં સાત વહુઓ હતી. સૌથી નાની વહુ અત્યંત સુશીલ અને દયાળુ હતી, પરંતુ તેનો કોઈ ભાઈ ન હતો, જે તે સમયે સ્ત્રીઓ માટે મોટી ચિંતાનો વિષય હતો. એક દિવસ બધી વહુઓ ઘર લીંપવા માટે પીળી માટી લેવા ગઈ. માટી ખોદતા એક સર્પ નીકળ્યો. મોટી વહુએ તેને મારવા માટે ખુરપી ઉઠાવી, પરંતુ નાની વહુએ રોકી, દીદી, તેને મારશો નહીં, તે બિચારો નિર્દોષ છે. સર્પ એક બાજુ જઈને બેઠો. નાની વહુએ કહ્યું, સાપ ભાઈ, અમે હમણાં જ આવીએ છીએ, તમે અહીં જ રહેજો.
પરંતુ ઘરે પહોંચીને કામમાં વ્યસ્ત થઈને તે પોતાનું વચન ભૂલી ગઈ. બીજા દિવસે જ્યારે તેને યાદ આવ્યું તો તે દોડતી ત્યાં પહોંચી. સર્પ હજુ પણ ત્યાં જ બેઠો હતો. નાની વહુને જોતા જ સર્પ બોલ્યો, તે મારી સાથે જૂઠું કહ્યું હતું, તું ગઈકાલે ન આવી, હું તને ડંખ મારીશ. નાની વહુએ ડરતા ડરતા કહ્યું, સાપ ભાઈ, માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. સર્પે કહ્યું, તે મને ભાઈ કહ્યો છે તેથી હું તને માફ કરું છું. આજથી તું મારી બહેન અને હું તારો ભાઈ. આ વચન કોઈ સામાન્ય વચન ન હતું, આ હતો આત્માનો સંબંધ, પ્રેમનો બંધન. સર્પે કહ્યું, બહેન, તારે જે જોઈએ તે માંગ. નાની વહુની આંખોમાં આંસુ આવી ગયા. ભાઈ, મારો કોઈ ભાઈ ન હતો, આજે મને ભાઈ મળી ગયો, મને બીજું કંઈ નથી જોઈતું. થોડા દિવસ પછી સર્પ મનુષ્યનું રૂપ ધારણ કરીને નાની વહુના ઘરે આવ્યો. શેઠ અને તેના પુત્રોને શંકા થઈ. સર્પે કહ્યું, હું તેનો દૂરનો ભાઈ છું, બાળપણમાં બહાર ચાલ્યો ગયો હતો. વિશ્વાસ અપાવીને તે નાની વહુને પોતાની સાથે લઈ ગયો. રસ્તામાં તેણે જણાવ્યું, બહેન, હું તે જ સર્પ છું, ડરતી નહીં, જ્યાં ચાલવામાં મુશ્કેલી પડે મારી પૂંછડી પકડી લેજે. નાગલોક પહોંચીને નાની વહુ આશ્ચર્યચકિત થઈ ગઈ. ત્યાં અખૂટ સંપત્તિ હતી, હીરા, મોતી, સોનું, ચાંદી. નાગની માતાએ તેને કહ્યું, દીકરી, હું બહાર જઈ રહી છું, તારા ભાઈને ઠંડુ દૂધ પીવડાવી દેજે. પરંતુ નાની વહુથી ભૂલ થઈ, તેણે ગરમ દૂધ આપી દીધું, જેનાથી નાગનું મોઢું બળી ગયું. નાગની માતા ક્રોધિત થઈ, પરંતુ નાગે સમજાવ્યું, માતા, આ મારી બહેન છે, ભૂલથી આવું થયું છે. વિદાયના સમયે નાગે પોતાની બહેનને ઢગલાબંધ ઘરેણાં, કપડાં અને ધન આપ્યું. ઘરે પહોંચીને જ્યારે મોટી વહુએ આ સંપત્તિ જોઈ તો ઈર્ષ્યાથી બોલી, તારો ભાઈ તો બહુ અમીર છે, તારે તેની પાસેથી વધુ ધન માંગવું જોઈએ. નાગે આ સાંભળ્યું તો બધું સોનાનું લાવીને આપી દીધું. મોટી વહુનો લોભ વધ્યો. આને સાફ કરવાની સાવરણી પણ સોનાની હોવી જોઈએ. નાગે સોનાની સાવરણી પણ લાવી દીધી, પરંતુ પોતાની બહેનને એક અનમોલ હીરાનો હાર આપ્યો હતો. તે હારની ચર્ચા રાણી સુધી પહોંચી. રાણીએ રાજાને કહ્યું, મારે તે હાર જોઈએ છે. રાજાએ મંત્રીને મોકલ્યો અને ડરના માર્યા શેઠે હાર આપી દીધો. નાની વહુને ખૂબ દુઃખ થયું. તેણે પોતાના નાગભાઈને યાદ કર્યો અને પ્રાર્થના કરી, ભાઈ, રાણીએ મારો હાર છીનવી લીધો છે, કંઈક એવું કરો કે જ્યાં સુધી તે તેના ગળામાં રહે ત્યાં સુધી તે સાપ બની રહે, જ્યારે તે મને પાછો આપે ત્યારે હીરાનો થઈ જાય. નાગે તેવું જ કર્યું. રાણીએ જેવો હાર પહેર્યો તે સાપ બની ગયો. રાણી ચીસો પાડી. રાજા ગભરાઈને નાની વહુને બોલાવી. રાજાએ ક્રોધથી પૂછ્યું, તે શું જાદુ કર્યું છે. નાની વહુએ સચ્ચાઈ જણાવી, મહારાજ, આ હાર એવો છે કે મારા ગળામાં હીરાનો રહે છે અને બીજાના ગળામાં સાપ બની જાય છે. રાજાએ પરીક્ષા લીધી. નાની વહુએ જેવો હાર પહેર્યો તે ફરીથી હીરાનો થઈ ગયો. રાજા પ્રસન્ન થઈને તેને ઇનામ પણ આપ્યું. ઘરે પાછી ફરીને જ્યારે નાની વહુ પાસે ફરીથી ધન આવ્યું તો મોટી વહુએ ઈર્ષ્યાથી તેના પતિને ભડકાવ્યો, તારી પત્ની પાસે ધન ક્યાંથી આવે છે? જરૂર કોઈને કોઈ વાત છે. નાની વહુના પતિએ શંકાથી પૂછ્યું, સાચું સાચું જણાવ, આ ધન તને કોણ આપે છે? ત્યારે નાગ પ્રગટ થયો. તેની આંખોમાં ક્રોધ હતો. અરે દુષ્ટ, પોતાની પત્નીના ચરિત્ર પર શંકા કરે છે. હું તેનો ભાઈ છું. મારી ધર્મ બહેન પર જો ફરી ક્યારે શંકા કરી તો હું તને ખાઈ જઈશ. નાની વહુનો પતિ ડરી ગયો અને ક્ષમા માંગી. તેણે નાગ દેવતાનું મોટું સન્માન કર્યું. તે જ દિવસથી નાગ પંચમી મનાવવાની પરંપરા શરૂ થઈ. સ્ત્રીઓ નાગને ભાઈ માનીને તેની પૂજા કરવા લાગી. આ તહેવાર બતાવે છે કે સંબંધ લોહીથી નહીં, પ્રેમથી બને છે. ભગવાન શિવના ગળામાં નાગ કેમ છે? કારણ કે તેઓ બતાવે છે કે સૌથી ઝેરી વસ્તુ પણ પ્રેમથી વશમાં થઈ જાય છે. કાળ પણ શિવની સામે નતમસ્તક છે. નાગપંચમીનો પર્વ આપણને શીખવે છે કે સાચી ભક્તિમાં કોઈ સ્વાર્થ હોતો નથી. નાની વહુએ નાગને બચાવ્યો તો તેમાં કોઈ સ્વાર્થ ન હતો, ફક્ત દયા હતી. જ્યારે આપણે નાગ દેવતાની પૂજા કરીએ છીએ તો આપણું હૃદય શુદ્ધ થાય છે. આપણે શીખીએ છીએ કે દરેક જીવમાં પરમાત્માનો વાસ છે. સર્પમાં પણ તે જ દિવ્યતા છે જે આપણા અંદર છે. શ્રાવણ માસમાં નાગ પંચમીનો પર્વ એટલા માટે મનાવાય છે કે આ સમય પ્રકૃતિના પુનર્જન્મનો સમય છે. વરસાદને કારણે સર્પ પોતાના દરમાંથી નીકળે છે. આ તેમના જીવનચક્રનો મહત્વપૂર્ણ સમય છે અને તેથી કહેવાય છે, નાગ પંચમી ફક્ત એક દિવસ નહીં, તે એક ભાવના છે. તે એક તારીખ નહીં, તે એક સંસ્કાર છે. તે એક પૂજા નહીં, તે પ્રેમનું પ્રમાણ છે. સર્વે ભવંતુ સુખિન, સર્વે સંતુ નિરામ્યા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. બધા સુખી રહો, બધા નિરોગી રહો, બધાનું ભલું થાઓ, કોઈ દુઃખી ન થાઓ. આજ છે નાગ પંચમીનું અસલી રહસ્ય. આજ છે આ મહાન પર્વની સાચી શિક્ષા. પ્રિય ભક્તો, અમને આશા છે કે આ વાર્તા તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લઈને આવી હશે. કૃપા કરીને તેને લાઇક કરો અને બીજાઓ સુધી પહોંચાડવા માટે તેને શેર કરો. તમારા શ્રદ્ધા ભાવને કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ લખીને પ્રગટ કરો. આ વાર્તાને અંત સુધી જોવા માટે તમારો દિલથી ધન્યવાદ. જય હો નાગ દેવતા, જય ગોગાદેવ.